કોઈપણ શૈક્ષણિક સંસ્થા પોતાની ગુણવત્તાનું આકલન કરે તો તેને માળખાગત કચાશ અને આગામી સુધારાઓ માટેની દિશા પ્રાપ્ત થતી હોય છે. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીની સ્થાપનાને 2 દાયકા પૂર્ણ થયા છે. 2 દાયકાની લાંબી સફર સંપન્ન કર્યા બાદ આજે કચ્છ વિશ્વવિદ્યાલય સૌપ્રથમ વખત નેશનલ એસેસમેન્ટ એન્ડ એક્રિડિટેશન કાઉન્સિલમાં એસએસઆર રિપોર્ટ સબમિટ કર્યો છે, જેનાથી સંસ્થાને પોતાની ગુણવત્તા સાથે સુધારાઓની જરૂરિયાત અંગે સમજ મળી છે તેવું કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલે એનએસસીમાં એસએસઆર રિપોર્ટ સબમિટ કરતી વેળાએ જણાવ્યું હતું. તેમણે આ ક્ષણે કચ્છની યુનિવર્સિટીના ઇતિહાસ માટે યાદગાર ક્ષણ ગણાવી હતી. 2 દાયકા બાદ પ્રથમ વખત રિપોર્ટ સબમિટ કરવાનો પ્રયોગ 100% સફળ થયો ત્યારે ડોક્ટર પટેલે આ સફળતામાં કચ્છ યુનિવર્સિટી પરિવાર, સ્ટાફગણ ઉપરાંત વર્તમાન અને પૂર્વના છાત્રોનો સહયોગ મહત્વનો બન્યો હોવાનું જણાવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. ત્યારબાદ વિજય મુહૂર્તમાં એસએસઆર રિપોર્ટને ઓનલાઈન માધ્યમથી સફળતાપૂર્વક સબમિટ કરાયો હતો. આ વેળાએ કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર અનિલ ગોર, ડોક્ટર કાશ્મીરા મહેતા, ગૌરવ ચૌહાણ, અમર મહેતા, વિવિધ ફેકલ્ટીના ડીન, પ્રાધ્યાપકો, છાત્રો વગેરે હાજર રહ્યા હતા.
ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીની સ્થાપનાના 2 દાયકા પછી આજે આપણે ઓલ ઇન્ડિયા લેવલે જે એક્રિડિટેશન થાય છે, એ નેશનલ એસેસમેન્ટ એન્ડ એક્રિડિટેશન જે કાઉન્સિલ છે, એનો રિપોર્ટ આજ રોજ આપણે સબમિટ કર્યો છે. આ સબમિટ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ એ આપણી પોતાની યુનિવર્સિટી વિશે આપણને ખ્યાલ આવે કે આપણે ક્યાં ઊભા છીએ ક્વોલિટીમાં, કઈ પ્રકારના એસેસમેન્ટમાં આપણે કઈ પ્રકારની એમાં સુધારા કરવાની જરૂર છે, એ માટેનું આ એક્રિડિટેશન જે થઈ રહ્યું છે એમાં આપણી યુનિવર્સિટી દ્વારા પ્રથમ વખત આ પ્રયોગ આપણે કર્યો છે અને એમાં 100% આપણને સફળતા મળી છે. અને એ સફળતા એક માત્ર એક કોઈ એક વ્યક્તિની નથી, પરંતુ સમગ્ર કચ્છના દરેક કર્મચારીઓ અને એમ કહી શકાય કે અહીંયાના વિદ્યાર્થીઓ જે પાસ આઉટ થઈને ગયા, અત્યારે જે ચાલુ છે, બધા જ વિદ્યાર્થીઓના સહયોગથી બહુ ટૂંકા ગાળાની અંદર આપણે આ રિપોર્ટ સબમિટ કર્યા છે આજે.